ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરના ઐતિહાસિક કરચલિયાપરામાં આવેલા રાંદલ માતાજીના મંદિરે આ વર્ષે પણ શ્રાવણ માસના પ્રથમ રવિવારે, એટલે કે આજે 27મી જુલાઈના રોજ જગતનો ભવ્ય ધર્મોત્સવ ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવી હતી. આ મહોત્સવમાં ભાવિકો માટે આસ્થા અને ઉત્સાહ ત્રિવેણી સંગમ જોવા મળે છે. આ પવિત્ર અવસરે સવાર, બપોર અને સંધ્યાકાળે રાંદલ માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. માતાજીની આરતી બાદ બહેનો દ્વારા ઘોડો ખૂંદવાની વિધિ કરાઈ હતી, જે આ મહોત્સવનું એક આગવું અને મહત્વપૂર્ણ અંગ છે. ધર્મોત્સવમાં પધારેલા ભાવિક માટે ખીરપુરીની પ્રસાદીનું ગ્રહણ કરે છે. આ ઉપરાંત સ્થાનિક મિત્ર મંડળો દ્વારા ભક્તો માટે ચા, પાણી અને શરબતની વિશેષ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, જેથી દર્શનાર્થીઓને કોઈ અગવડ ન પડે. જગન મહોત્સવને સફળ બનાવવા માટે મંદિર પરિસરમાં અને આસપાસના વિસ્તારમાં સુશોભન અને શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરના આયોજકો અને સ્વયંસેવકો છેલ્લા કેટલાક દિવસોથી આ કાર્યમાં જોડાયા છે, જેથી શ્રાવણના પ્રથમ રવિવારે આવતા ભક્તોને એક દિવ્ય અને યાદગાર અનુભવ મળી શકે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જગન મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.